નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મગફળીની બજારમાં હાલ તો કોઈ તેજીની સંભાવના જણાઈ નથી. એવરેજ એક હજાર આસપાસ ભાવ જોવા મળી રહ્યા છે. આગામી દિવસની અંદર થોડું હળવું તેમજ થોડું વધુ ભાવની ખેંચતાણ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી એવરેજ બજાર નવસોથી હજાર સુધી ટકેલું જોવા મળી રહ્યું છે. બાકી ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો પોરબંદર એક હજાર પાંચથી અગિયારસો ને એંશી રૂપિયા, ભચાઉ એક હજાર ચાલીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા નવસો ચોત્રીસથી એક હજાર એકસઠ રૂપિયા, વિસાવદર સાતસો પંચાવનથી એક હજાર એકોતેર રૂપિયા, ધારી સાતસોથી એક હજાર એક્યાસી રૂપિયા, ટીટોઈ નવસો દસથી અગિયારસો ને પચાસ રૂપિયા, રાજકોટ આઠસો પચાસથી અગિયારસો ને એંશી રૂપિયા, હળવદ નવસો એકાવનથી બારસો ને ઓગણસાઠ રૂપિયા, દાહોદ સાતસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, સિદ્ધપુર આઠસોથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, વેરાવળ આઠસો ચાલીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, જેતપુર છસો એકવીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા, અમરેલી સાતસો છપ્પનથી અગિયારસો ને બાણું રૂપિયા, વડગામ નવસો પંદરથી અગિયારસો રૂપિયા, મેદરડા આઠસો પચાસથી એક હજાર નેવું રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો ને છ્યાસી રૂપિયા, વિજાપુર નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, લાખાણી નવસોથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, જુનાગઢ સાતસોથી એક હજાર નેવું રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર રૂપિયા, ધાનેરા નવસોથી અગિયારસો ને સત્તાવન રૂપિયા, દિયોદર નવસો ચાલીસથી તેરસો રૂપિયા, જામખંભાળિયા આઠસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, સલાલ નવસોથી બારસો રૂપિયા, થરા નવસો ચાલીસથી અગિયારસો ને ચૌદ રૂપિયા, શિહોરી નવસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, કાલાવડ આઠસો પિસ્તાલીસથી બારસો રૂપિયા, થરાદ આઠસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, ડીસા આઠસો એકોતેરથી ચૌદસો ને એકવીસ રૂપિયા અને રાધનપુર આઠસો વીસથી નવસો ને એંશી રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી સાતસોથી એક હજાર છન્નું રૂપિયા, રાજકોટ નવસો વીસથી તેરસો ને પચીસ રૂપિયા, જેતપુર છસો એકાવનથી અગિયારસો ને એકાણું રૂપિયા, અમરેલી છસો છપ્પનથી એક હજાર પચાસ રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને દસ રૂપિયા, પાલનપુર નવસોથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા અને કાલાવડ આઠસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા.